હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવીશું સુરતી ફાડા લાપસી. ફાડા લાપસી બનાવવા માટે મેં અહીંયા આ રીતે ઘઉંના ફાડા લઈ લીધા છે. તો હવે આપણે ફાડાને શેકવા માટે અહીંયા ગેસ ઓન કરી અને આપણે કુકર મૂકીશું. તો આ રીતે આપણે હવે ગેસ ઓન થઈ ગયો છે અને કુકર મૂકી એમાં આપણે ઘી નાખીશું. ઘી આપણે જરૂર મુજબ નાખવાનું છે. તો અહીંયા મેં 2 મોટા ચમચા ઘી લીધેલું છે. તો હવે આપણે આ ઘીમાં જ આપણે ફાડાને શેકવાના છે. તો અહીંયા આપણે ઘી થોડું જો ફાડા પલળી જાય એટલું હોય તો વધારે સારું પડે. તો અહીંયા આપણે ઘી લઈ લીધું છે અને હવે આપણે થોડું ઘી મેલ્ટ થાય એટલે ફાડાને એમાં એડ કરી દેવાના છે. ફાડા મેં પહેલેથી જ સાફ કરી લીધા છે, એટલે હવે આપણે એમાં ડાયરેક્ટ જ ઉમેરી દઈશું. તો આ રીતે થોડું ઘી મેલ્ટ થઈ ગયું છે. તો હવે આપણે એક વાટકી આ રીતે ફાડા નાખી દઈશું. તો અહીંયા તમારે માપ કરીને જ ફાડા નાખવાના છે. જો તમારે છાલિયાની કરવી હોય તો તમે એક છાલિયું ભરી અને નાખી શકો છો અને એક વાટકાની કરવી હોય તો વાટકો ભરીને. અટકળે એમનેમ નહીં લેતા. જો તમે અટકળે લેશો ને તો તમારી લાપસી પરફેક્ટ નહીં બને. તો અહીંયા કોઈ પણ વાસણમાં મેઝરમેન્ટ કરવું જરૂરી છે. તો અહીંયા હવે આપણે ફાડા શેકાવા લાગ્યા છે. તો અહીં ફાડા શેકાય ત્યાં સુધીમાં આપણે પાણીનું માપ કરી લઈએ. તો અહીંયા જે વાટકી મેં ફાડા લીધેલા છે એ જ વાટકીથી મેં અહીંયા 3 વાટકી પાણી લીધેલું છે. તો અહીંયા પરફેક્ટ તમે 3 વાટકી જ લેશો તો તમારી સુરતી લાપસી એક જ વખતમાં સારી અને સરસ એવી બનશે, છૂટા છૂટા દાણાવાળી. તો અહીંયા આપણે એક વાટકી સામે 3 વાટકી પાણી લીધેલું છે અને અહીંયા સાઈડમાં આપણા દાણા શેકાઈ રહ્યા છે અને સાઈડમાં આપણે ગરમ પાણી થવા માટે મૂકી દીધેલું છે. તો હવે આપણે અહીંયા થોડા ડ્રાયફ્રૂટ શેકી લઈએ. તો અહીંયા પહેલાં મને ડ્રાયફ્રૂટ શેકતા ભૂલાઈ ગયું હતું, એટલે હવે આપણે ફરીથી અહીંયા તપેલીમાં થોડું ઘી નાખી 1 ચમચી જેટલું અને હવે આપણે આ ડ્રાયફ્રૂટને રોસ્ટ કરી લઈએ. તો આ ડ્રાયફ્રૂટ આપણે જ્યારે લાપસી શેકાતી હોય ત્યારે નથી નાખવાના. જો તમે ત્યારે નાખશો ને તો તમારા ડ્રાયફ્રૂટ્સ બળી જશે. તો અહીંયા આપણી સરસ એવી લાપસી શેકાઈ ગઈ છે અને કલર એકદમ ટ્રાન્સફર થઈ ગયો છે. તો એકદમ બ્રાઉન કલર સરસ એવો આવી ગયો છે. તો આ રીતે આપણો કલર બ્રાઉન કલર આવી જાય અને થોડી અંદરથી સુગંધ આવવા લાગે એટલે આપણી પરફેક્ટ લાપસી શેકાઈ ગઈ છે. તો હવે સાઈડમાં આપણે ગરમ પાણી જે થવા મૂકેલું હતું એ હવે આમાં એડ કરી દઈએ. તો અહીંયા આપણે એકદમ ધીમો ગેસ કરી અને ત્યાર પછી જ આપણે એમાં એડ કરવાનું છે, જેથી કરીને એની વરાળ આપણને ન લાગે.
તો અહીંયા ધીમે ધીમે કરી અને પછી જ તમારે પાણી રેડવાનું છે. તો આ રીતે આપણે પાણી નાખી અને થોડું હલાવી ત્યાર પછી આપણે કુકરનું ઢક્કણ બંધ કરી દઈશું અને ઢક્કણ બંધ કર્યા પછી આપણે 3 વિસલ કરી લઈશું. તો અહીંયા એકદમ મીડિયમ ટુ સ્લો ગેસ પર આ રીતે 3 વિસલ થવા દઈશું. 3 વિસલમાં તમારી લાપસી પરફેક્ટ એવી બફાઈ જશે. તો અહીંયા આપણે 3 વિસલ થાય એટલે એને કુકરને ખોલવાનું નથી. ત્યાર પછી આપણે 15થી 20 મિનિટ સુધી કુકરને થોડું રેસ્ટ થવા દેવાનું છે. તો આ રીતે આપણે 3 વિસલ થઈ ગઈ છે. ત્યાર પછી આપણે 15-20 મિનિટ કુકરને રેસ્ટ થવા દીધું હતું. તો હવે આપણે ઢક્કણ ખોલીએ તો જોઈ શકો છો કે સરસ એવી આપણી લાપસી કૂક થઈ ગઈ છે અને પાણી એમાં જરાય નથી રહ્યું અને બધું જ પાણી એબ્ઝોર્બ થઈ ગયું છે. તો આ રીતે આપણો દાણો પણ કૂક થઈ ગયો છે. જુઓ, આપણે જરાક પણ એમાં થોડો ભાર દઈએ એટલે તરત જ ચેપાઈ જાય છે અને સરસ એવો કૂક થઈ ગયો છે. તો હવે આપણે જે વાટકીથી આપણે ફાડા લીધા હતા એ જ વાટકી મુજબ અહીંયા એક વાટકો ખાંડ લઈશું. તો આ રીતે તમે ગળપણ માટે આ રીતે મેઝરમેન્ટ કરી શકો છો. તો હવે અહીંયા એક વાટકામાં તમારે પરફેક્ટ એવો ટેસ્ટ અને સરસ એવી ગળી થઈ જશે. તો અહીંયા જુઓ, ખાંડ નાખ્યા પછી આ રીતે થોડી ઢીલી થઈ ગઈ છે. તો હવે આપણે આ ખાંડને એબ્ઝોર્બ થાય એ માટે આપણે હવે પાછી કૂક થવા માટે મૂકીશું. તો એક વિસલ કરવાની છે. તો અહીંયા ડ્રાયફ્રૂટ્સ હવે એડ કરી દેવાના છે. જો તમે આ રીતે છેલ્લે તમે ડ્રાયફ્રૂટ્સ નાખશો ને તો ટેસ્ટ પણ સરસ રહેશે અને તમારા ડ્રાયફ્રૂટ્સ પણ સરસ એવા દેખાશે. તો હવે આપણે એને થોડીવાર ગેસ ઉપર મૂકી દઈશું. તો અહીંયા તમારે ગેસ ઉપર 2 જ મિનિટ રાખવાની છે. તો અહીંયા આપણું કુકર ગરમ જ છે, તો 2 મિનિટમાં આપણે તમારે સરસ એવી લાપસી સેટ થઈ જશે. તો અહીંયા સરસ એવી લાપસી આપણી સેટ થઈ ગઈ છે ને ઘી પણ છૂટું પડી ગયું છે. જુઓ, સરસ એવી કૂક થઈ ગઈ છે અને એકદમ છૂટો દાણો અને સરસ એવી સુરતી લાપસી બની અને તૈયાર થઈ ગઈ છે. તો આ ટ્રીક સાથે કોઈ પણ લાપસી બનાવશે તો તમારી લાપસી એક જ વારમાં પરફેક્ટ બનીને તૈયાર થશે અને ટેસ્ટમાં પણ ખૂબ સરસ એવી બનીને તૈયાર થઈ જશે. તો હવે આ રીતે તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. તો કેવી લાગી મારી રેસીપી તે જરૂર જણાવજો. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.